મિત્રો, આજે આપણે આયુર્વેદની એવી ઔષધિ વિશે વાત કરવાના છીએ જેના સૌથી વધુ વખાણ થયા હોય, તે કેટલા બધા રોગોને દૂર કરવામાં ઉપયોગી છે, સાથે તેનું નિયમિત સેવન છે એ કેટલા બધા રોગોને આપણા શરીરમાં આવવા નથી દેતી, વાત, પિત્ત, કફને બેલેન્સ કરે છે, તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. લગભગ વાગ્ભટજીએ તેના 130 આસપાસ છે સૂત્રો લખ્યા છે અને એ છે ત્રિફળા. તો આજે જાણીશું કે ત્રિફળાના ફાયદાઓ કયા કયા છે, કોણે લેવી જોઈએ, કેવી રીતે લેવી જોઈએ તેમજ કોણે ન લેવી જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. ત્રિફળા ત્રણ ફળોના સંયોજનથી ત્રિફળા બને છે, હરડે, બેહડા અને આમળા. આયુર્વેદમાં હરડે માટે તો ખૂબ જ સરસ વાત કહી છે કે જે લોકોને પોતાની માતા નથી તો તે લોકોની માતા છે હરડે છે. બેહડા છે એ પણ શરીરને અંદરથી સફાઈ કરે છે. આમળા વિશે પણ મેં ડિટેલ વિડીયો બનાવ્યો છે. તો આ ત્રણેય મળીને વાત, પિત્ત, કફને બેલેન્સ કરે છે. ત્રિફળાને આયુર્વેદમાં રસાયણ કહેવામાં આવ્યું છે. રસાયણ એટલે સાદી ભાષામાં કહીએ તો આપણા શરીરને તરોતાજા રાખે, ઉર્જાવાન રાખે, શરીરની અંદરથી સફાઈ કરે ને વૃદ્ધાવસ્થાને ધીમી કરે, રોકે. સૌથી પહેલા ત્રિફળાના ફાયદાઓ વિશે વાત કરીએ, ત્યારબાદ જાણીશું કે તેનું સેવન છે કઈ રીતે કરવું. તો ફાયદાઓમાં પહેલી વાત કરીએ તો આંખો માટે ખૂબ ઉપયોગી છે. અત્યારે તો સ્ક્રીન ટાઈમ છે બાળકોથી લઈને વડીલો સુધી દિવસે દિવસે વધતો જ જાય છે, તો જેનાથી આંખોને નુકસાન થાય છે તેનાથી બચવા માટે, જીવીએ ત્યાં સુધી આંખોને સ્વસ્થ રહેવા માટે, પ્લસ અત્યારે નાના નાના બાળકોને પણ ચશ્માના નંબર છે વધતા પણ જાય છે, જે લોકોની દ્રષ્ટિ નબળી છે, આંખોમાં ધૂંધળું દેખાય છે, તો આંખને લગતી કોઈ પણ સમસ્યા માટે ત્રિફળાનું સેવન છે ખૂબ ગુણકારી નીવડશે. કઈ રીતે સેવન કરવું એ તમને હું પછી જણાવીશ, પણ અત્યારે એક્સટર્નલ યુઝ છે એનો હું તમને જણાવી દઉં કે કાચના ગ્લાસમાં પાણી લેવાનું છે અને 4 થી 5 કલાક તમારે ત્રિફળા ચૂર્ણ છે તેમાં 5 થી અડધી ચમચી છે પલાળી દેવાની છે. હવે આ ઉપાય છે તમે રાત્રે પણ કરી શકો અને સવારે પણ કરી શકો. તમે ધારો કે રાત્રે પલાળ્યું છે તો સવારે તે પાણીને હલાવી અને કોટનના ઝીણા કપડાથી તે પાણીને ગાળી લેવાનું છે. હવે આઈ કપ આવે છે તો તમારે એમાં 5 થી 10 વાર 15 વાર છે એ પાણી જે ત્રિફળા પલાળીને પાણી તૈયાર કર્યું છે તેમાં આંખોને પાણીમાં ખોલબંધ કરવાની છે. આઈ કપથી આઈને વોશ કરવાની છે. એક આંખમાં કરી લીધું પછી પાણી જવા દેવાનું, બીજી આંખમાં છે નવું પાણી લેવાનું. એવી રીતે તમારે જો આંખની લગતી કોઈ સમસ્યા હોય તો તમારે નિયમિત કરવાનું છે. કોઈ સમસ્યા નથી, સ્વસ્થ રહેવું છે તો તમારે અઠવાડિયામાં એક વખત કરો તો ચાલે. આ ઉપરા છે એ આપણા ચામડી માટે પણ ખૂબ જ ગુણકારી છે. જે લોકોને ચામડીને લગતા રોગની સમસ્યા હોય, નાની નાની ઉંમરમાં છે ખીલની સમસ્યા થાય, ચહેરા પર કાળા કાળા ડાઘ હોય તો તેને દૂર કરવા છે ત્રિફળાનું સેવન છે ખૂબ જ રામબાણ છે. અત્યારે તો આપણે તેને દૂર કરવા છે મોંઘા મોંઘા કેમિકલનો ઉપયોગ કરીએ છીએ, ફેસ વોશ વાપરીએ છીએ, તેની બદલે એક્સટર્નલ યુઝની વાત કરીએ તો મુલતાની માટી લેવાની અને અડધી ચમચી છે ત્રિફળા, તેની પેસ્ટ બનાવી અને તમે ચહેરા ઉપર લઈ શકો છો. તમે ત્રિફળાના પાણીથી પણ તમારો ચહેરો સાફ કરી શકો છો. તમે કોઈ પણ ફેસ પેક બનાવતા હોય તેમાં તમારે અડધી ચમચી ત્રિફળા નાખી અને તમે તેનો ઉપયોગ કરી શકો છો. ત્રિફળા છે આપણા વાળ માટે પણ ખૂબ જ ગુણકારી છે.
જે લોકોને નાની નાની ઉંમરમાં છે વાળ સફેદ થઈ જાય છે, વાળ છે એ ઉતર્યા બહુ કરે છે, પ્લસ તમારા ખરે તો છે પણ સામે એટલા નવા આવતા નથી, વાળ છે પાતળા થઈ ગયા છે, ઘનતા ઓછી થઈ ગઈ છે, ગુણવત્તા તમારી ઘટી ગઈ છે, તો આ બધાની સમસ્યા માટે ત્રિફળા છે તમને ખૂબ ઉપયોગી નીવડશે. અગેન હું અહીંયા એક્સટર્નલ યુઝની વાત કરું તો તમે જે પણ વાળમાં પેસ્ટ લગાડતા હો તેમાં તમારે ત્રિફળા પાવડર છે તેને ઉમેરી અને તમે કરી શકો છો. જે લોકોને નાની નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જાય છે તો તે લોકોએ મુલતાની માટી છે અને ત્રિફળા ચૂર્ણ, તો તમારે તેની પેસ્ટ લગાડી અને તમારે વાળમાં લગાડી દેવાનું, અડધી કલાક રાખી અને તમારે વાળ ધોઈ શકો છો. ઓરલ હેલ્થ માટે પણ ત્રિફળા છે ખૂબ ગુણકારી છે. ઘણા લોકોને દાંતની સમસ્યા થાય છે, દાંત નબળા પડી જાય છે, પેઢામાં દુખે છે, પેઢા નબળા પડી ગયા છે, લોહી નીકળે છે, પસ થાય છે, મોઢામાં વાસ આવે છે, તો આ બધી સમસ્યા માટે તમને ત્રિફળા છે ખૂબ કામ લાગશે. તમારે ત્રિફળાનું પાણી છે તેને મોઢામાં રાખી અને તમારે અમુક સેકન્ડ્સ માટે તેને આવી રીતે હલાવતા રહી અને પછી થૂકી નાખો. ડેઈલી કરશો તો પણ તમારી ઓરલ હેલ્થ છે એના માટે ખૂબ સારું રહેશે. પાચન નબળું હશે તો આપણને રોગ થવાની સંભાવના છે વધી જશે. તો ત્રિફળાનું નિયમિત સેવન છે આપણા પાચનને સ્વસ્થ રાખે છે, આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. જે લોકોને ક્રોનિક કોન્સ્ટિપેશન, વર્ષોથી કબજિયાત હોય, જૂની કબજિયાત હોય, તેને દૂર કરવા માટે ત્રિફળા છે એ ખૂબ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. આ સાથે કોઈને ગેસ એસિડિટીની તકલીફ હોય, ખોરાક છે બરાબર પચતો ન હોય, ઓટકાર આવ્યા કરતા હોય, પેટ ફૂલવાની સમસ્યા હોય, તો પાચનને લગતી કોઈ પણ સમસ્યા માટે ત્રિફળા ચૂર્ણ છે ખૂબ લાભકારી છે. આગળ ઉપર હું જણાવીશ કે કબજિયાત હશે તો તમારે કઈ રીતે સેવન કરશો તો તમને આમાં શ્રેષ્ઠ રિઝલ્ટ મળશે. આયુર્વેદમાં દરેક રોગનું મૂળ છે એ ત્રિદોષ છે, કારણ કે ઘણી એવી ઓછી ઔષધિ છે જે આ ત્રણેય દોષને બેલેન્સ કરે છે. તો ત્રિફળા છે તેનું નિયમિત સેવન કરવાથી આપણને વાત, પિત્ત, કફ બેલેન્સ થાય છે. આ સાથે એક રસાયણ છે તો આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ ઉપયોગી છે. આપણા શરીરની અંદરથી સફાઈ કરે છે. જે લોહીમાં અશુદ્ધિઓ ભળી ગઈ છે તેને દૂર કરવામાં પણ ત્રિફળાનું સેવન છે આપણને ખૂબ લાભ આપશે. ત્રિફળા છે એ વજન ઘટાડવા માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે તેનું નિયમિત સેવન છે આપણા શરીરની અંદરથી સફાઈ કરે છે. હવે આપણને ખોરાક પચતો ન હોય, પાચનમાં તકલીફ હોય, તેને લીધે ઘણા બધા રોગ થાય, આપણું મેટાબોલિઝમ છે નબળું પડે, પરંતુ ત્રિફળાનું સેવન કરવાથી આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આરામથી પચે છે, માટે વજનને નિયંત્રણમાં રાખવા, વજનને ઘટાડવા માટે પણ ખૂબ ઉપયોગી છે. વાત કરીએ કે કયા રોગમાં કઈ રીતે ત્રિફળાનું સેવન કરીએ તો વધુ લાભ આપે, તો આંખોની સમસ્યા માટે રાત્રે સૂતા વખતે છે અડધી ચમચી ત્રિફળા પાવડરમાં 5 ચમચી જેટલું મધ નાખી પેસ્ટ બનાવી અને તમારે સેવન કરવાનું છે. ઘણા લોકો છે ઘી નાખવાની પણ સલાહ આપે છે, તો તમે ઘી અને મધ છે બંને સાથે નાખો તો બંનેની માત્રા છે અસમાન હોવી જોઈએ. આ સાથે જો આ ઉપાય ન કરવો હોય તો તમારે હુંફાળા ગરમ પાણી સાથે અડધી ચમચી છે ત્રિફળા પાવડર છે લેવાનો છે. જો તમે બાળકોને આપતા હોય તો એકદમ ઓછી માત્રાથી શરૂઆત કરવાની અથવા તો તમારા ડોક્ટરને પૂછીને પછી છે તેમાં આગળ વધવું. વાળ અને સ્કિન બંને માટે તમારે સવારે અથવા રાત્રે હુંફાળા ગરમ પાણી સાથે અડધી ચમચી છે ત્રિફળા પાવડર લેવાનો. પ્રતિકારક શક્તિ વધારવી હોય, શરીરમાં થોડી થોડી નબળાઈ લાગતી હોય તો તમારે રાત્રે સૂતા વખતે છે ગરમ દૂધ સાથે છે ત્રિફળા પાવડર લેવાની સલાહ આપવામાં આવી છે. પેટને લગતી સમસ્યા હોય, જૂની કબજિયાત હોય તે લોકોએ ત્રિફળા ચૂર્ણનું સેવન છે રાત્રે કરવાનું છે. સુવાના અડધી એક કલાક પહેલા છે તમારે ગરમ હુંફાળા પાણી સાથે અડધી ચમચી ત્રિફળાનું સેવન કરવાનું છે. જ્યારે તમે આ ચૂર્ણ છે એ તમે રાત્રે લ્યો છો ત્યારે રેચક બની જાય છે. પેટને લગતી સમસ્યાને નિવારવા, તમારા આંતરડાની ચોખ્ખાઈ કરવા, જૂનો મળ છે તેને સાફ કરવા માટે રાત્રે ત્રિફળાનું ચૂર્ણ છે તમને ખૂબ લાભ આપશે. આપણા શરીરમાં કોઈ પણ રોગ નથી, પરંતુ જે જે પોષક તત્વોની શરીરને જરૂર છે એ બધા જ તત્વો મળી રહે તેની માટે તમારે ભૂખ્યા પેટે સવારે ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરવાનો છે. હુંફાળા ગરમ પાણીમાં છે અડધી ચમચી ત્રિફળા છે તેનું સેવન કરવાનું છે. તો તમે રાત્રે લ્યો છો ત્યારે રેચક બની જાય છે, સવારે લ્યો છો ત્યારે પોષક બની જાય છે. જે લોકોને વજન ઘટાડવું છે તે લોકોએ પણ સવારે ખાલી પેટે તેનું સેવન કરવાનું છે. ત્રિફળાનો ઉકાળો પણ ખૂબ ગુણકારી છે. 2 ગ્લાસ પાણી લેવાનું છે, 1 ગ્લાસ થઈ જાય એટલું ઉકાળવાનું છે અને ત્યારબાદ છે તેમાં અડધી ચમચી ત્રિફળા પાવડર નાખી અને આ પાણીનું સેવન છે એ પણ તમારી ઇમ્યુનિટી વધારશે અને જે જે પણ ત્રિફળાના ફાયદાઓ મળવા જોઈએ એ બધા જ તમને મળશે. હવે ત્રિફળા માટે ખાસ એક અગત્યની વાત કરવામાં આવી છે કે ત્રિફળાનું નિયમિત સેવન છે એ 3 મહિનાથી વધુ નથી કરવાનું. તમે ત્રિફળા નિયમિત લ્યો છો, 3 મહિના થઈ ગયા છે પછી બ્રેક લેવાનો, 15-20 દિવસ પછી જ પાછું શરૂઆત કરવાની. અને જ્યારે તમે બાળકોને આપો છો ત્યારે તેની માત્રા છે એકદમ ઓછીથી શરૂ કરવાની. તમારા ડોક્ટરની સલાહ લઈ, આયુર્વેદના નિષ્ણાંત હોય તેની પણ સલાહ છે ચોક્કસથી લેવાની. હવે જાણીએ કે ત્રિફળા ચૂર્ણ છે કોણે નથી લેવાનું. એક તો છે પ્રેગ્નન્ટ લેડીઝ, બીજું છે સ્તનપાન કરાવતી મહિલાઓ, ત્રીજું છે જે લોકો કમજોર છે, દુબળા પાતળા છે, શરીરમાં શક્તિ નથી તે લોકોએ નથી લેવાની. ડાયરિયા થઈ ગયા હોય અથવા તો પાચનને લગતી સમસ્યા હોય, પેટનો દુખાવો હોય કે પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય એ દરમિયાન નથી લેવાની. જે લોકોને લો બ્લડ પ્રેશરની તકલીફ હોય તે લોકોએ પણ નથી લેવાની. જે લોકો કોઈક ને કોઈક એન્ટીબાયોટિક ખાતા હોય તે લોકોએ પોતાના ડોક્ટરની સલાહ લઈ અને પછી જ તમારે ત્રિફળા ચૂર્ણનું સેવન છે કરવાનું છે. ત્રિફળા છે એ યોગ્ય રીતે, યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે જો લેવામાં આવશે તો તેના પૂરેપૂરા ફાયદાઓ આપણને ચોક્કસથી મળશે. આશા રાખું છું આ વિડીયો આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.